નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. ચાણસ્માના ભંગારવાડામાં ચોરીના ઈરાદે હત્યા, ખાટલામાં સૂતેલા વૃદ્ધનું કપાળ ફોડી નાખ્યું, ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો દોડી ગયો. ચાણસ્મા શહેરમાં આવેલા ભંગારના વાડામાં હત્યાનો બનાવ બન્યો છે. તળાવ રોડ પરના બુઢિયાવાસ પાસે શુક્રવારની રાત્રિથી શનિવાર સુધીના સમયગાળા દરમિયાન સૂતેલા વૃદ્ધને કોઈ અજાણ્યા શખ્સોએ બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરી રફુચક્કર થઈ ગયા હતા. ઘટનાની જાણ મૃતકનો ભાઈ ભંગારના વાડે પહોંચીને અંદર તપાસ કરતા થઈ હતી. આ ઘટના અંગે રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીએ જણાવ્યું હતું કે રાત્રિના અરસામાં વૃદ્ધની થયેલી હત્યાની ઘટનામાં પોલીસની અલગ અલગ ચાર ટીમો બનાવી છે, જે તમામ પાસાઓની તપાસ કરી રહી છે. વહેલી સવારે મૃતક વૃદ્ધના નાના ભાઈ ભંગારના વાડાનો દરવાજો નહીં ખુલતા તેના મોબાઈલ ફોન પર ફોન કર્યો હતો. જોકે તેણે ફોન પણ ન ઉપાડતા લાકડા વડે ગેટનો દરવાજો ખોલીને જોતા તેનો ભાઈ ખાટલામાં લોહીલુહાણ હાલતમાં પડ્યો હતો. તેણે ચાણસ્મા પોલીસને જાણ કરતા ચાણસ્મા પીઆઈ એસ એફ ચાવડા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે મૃતકને મૃતકની લાશની ચાણસ્મા રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી અને હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ ચાણસ્મા શહેરની અંદર ઇન્દિરાનગરમાં રહેતા પરમાર કમલેશભાઈ કાંતિભાઈ, ઉંમર વર્ષ એકાવન, પોતાના ભાઈના ચાણસ્મા તળાવ રોડ પર બુઢિયાવાસ પાસે આવેલા ભંગાર લેવેચ માટે બનાવેલા વાડામાં શુક્રવારે રાત્રિ દરમિયાન સૂતા હતા, ત્યારે રાત્રિના અરસામાં કોઈ અજાણ્યા ઈસમો વાડાની અંદર પ્રવેશ કરી સૂઈ રહેલા કમલેશના માથામાં બોદર બોથડ પદાર્થ મારી મોતને ઘાત ઉતારી નાસી છૂટ્યા હતા. ત્યારે વહેલી સવારે તેમના ભાઈ મહેશે આવીને તેમને જગાડવાનો પ્રયત્ન કરતા નહીં જાગતા તેને મૃતક વૃદ્ધના ફોન પર ફોન લગાવતા તેમણે ફોન પર ના ઉપાડ્યો હતો. ત્યારે મહેશે લાકડાના મદદથી મુખ્ય ગેટ ખોલતા તેમના ભાઈ કમલેશ લોહીલુહાણ હાલતમાં ખાટલામાં પડેલા હતા. ચાણસ્મા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી મૃતક આધેડના હત્યારાઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. મૃતકના ભાઈ મહેશે શંકા વ્યક્ત કરી છે કે ગતરોજ હું મારા ભાઈને ટિફિન આપવા માટે ગયો ત્યારે મારા ભાઈ અને ચાણસ્મા ખાતે રહેતો અક્ષય ચીકુ અમારા વાડા નજીક ઊભો હતો અને અમારા વાડામાં તેના કાકા નટુભાઈની સાયકલ પડી હોવાથી જે સાયકલ અમને પૂછ્યા વગર લઈ જતો હોવાથી મેં તેને સાયકલ મુકાવી દીધી હતી, જેથી તેમની શંકાના આધારે પણ ચાણસ્મા પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.